આમને કઈ ધંધો છે અત્યારમાં? જો બેઠા હે ને હરી હવાર હવાર. જય દ્વારકાધીશ મિત્રો, એક નવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. હવાર હવારમાં આજે એરંડામાં પાણી ચાલુ કરવાનું, એટલે વહેલા હાર ઉઠી અને વાડી આવેલા જઈએ. બાઇક તો ભાઈ હાંજે લઈને જતા રહ્યા છે, એટલે મારે હાલીને જવાનો વારો આવ્યો છે. અને મસ્ત મજાનું સવાર થઈ ગયું છે. આજે એરંડા કાલ સોંપી નાખ્યા અને આજ પાણી ચાલુ કરવાનું છે ધોરિયા કરીને. અત્યારે હવાર હવારમાં ઉઠી હાલતા થઈ ગયા છે. અહીંયા આપણી લાઈન એક તૂટી ગઈ છે, લાઈન અહીંયા તૂટી ગઈ છે. હા, ધોરો ટાઈમ મળતો નહીં અત્યારે. આમને કંઈ ધંધો છે અત્યારમાં? જો બેઠા હે ને ધરીને સવાર સવારમાં હજી માણા હજી ઉઠે છે નારિયા, અત્યારમાં પાણીમાં આરોટે ફૂલ. તો પાણી કરી દીધું ચાલુ. હા, જો કાલા ધોરી હે ને અફરાતો તો બધું તૂટી ગયું આમ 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 બધે. પછી અંદરથી ખોદી ખોદીને આમ બધું રેડી કર્યો મસ્ત મજાનો. આજ હવે પછી ચાલુ કર્યું અને માં બાસ લઈને ચાલુ હોય. અને આપણે હવે કરવાના છે ધોરિયા. ધોરિયા ભાઈ જિંદાબાદ. એ વાલા પાણી જોરદાર ચાલુ છે અને ઘણી વાર લાગે પહોંચતા. એ ઠેઠ વાં ધોરિયો હે. આખા ખેતરમાં ચાર ધોરિયા રાખ્યા નકરા. શું કે શેઠિયો, મજામાં? તરત તરમાં ગરમી ચડાવી દીધી એને, થોડીક મેં ચડાવી. ધોરિયા કરવાનું કામકાજ અત્યારમાં મારું ચાલુ છે, એમનું નાકા વાળવાનું કામકાજ ચાલુ. બેમાં આખું પડે, એકમાં તૂટી જાય. આમાં જો નકરું તૂટી જ ગયું હોલા. હજી આટલા બે નાકા જ પીધા. બારસાલી છે ને અમે આવી રીતના ભાઈ, તમે કેવી રીત ભાવ કોમેન્ટ કરજો. ને ચકલું હોય જો, આ ચકલું રહ્યું ને એને હિન મેન્ટેન થાય. ટેફા બહુ નડે ટેફા, આવી રીતના થાય. વરસાદ આવી ગયો વરસાદ, અને રાણો આવી ગયો.
દેખાય અંધારો અંધારો દેખાય.
અંધારું અંધારું દેખાય. રાણોવાજીના ગામથી આવી ગયો અને અમારા હાટું લાવ્યો કંઈક સ્પેશિયલ વસ્તુ, હમણાં તમને દેખાડી નહીં રાણા?
હા, લે ખીર લાવ્યો.
ઘરે આવ્યો તો જમવા, મેં જમી લીધું છે. હવે હવે ભાઈનું ભાત લઈ અને આપણે જવાનું છે વાડીએ. એનો ભાત લેવા જવું જોઈશે ને. આમાં જો હું કંઈક આવું દેખાડું અરીસામાં. ખી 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 ખી. કુંજ આયા કુંજ, એ વહી ગયું લો. હજી એક બેઠું હો, ઝૂમ કરીને દેખાડો. કુંજ એટલે આકાશમાં ઊંચા ઊંચા ઉડે ને એ છે લગભગ ગાડી. ઈ ફૂલે નથી આવતો, બંધ નથી થતો. હવે બે ફૂલ આવી જાય તો એ આપણે પાવાનું બંધ થઈ જાય ને બંધ રહી જાય તો એ કાંઈક આપણે પી દઈએ. પાછું સમજાતું નથી શું કરવું હવે. પલળતા પલળતા એક તો ટાઈટ આવે છે.